Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના સિમલિયાને જોડતો માર્ગ ખૂબ જ બિસ્માર સ્થિતિમાં છે, જેમાં જેને કારણે દસથી વધુ ગામના લોકો દૈનિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગ્રામજનો ઘણી વખત વહીવટી તંત્રને રજૂઆત કરી હોવા છતાં રસ્તાનું યોગ્ય સમારકામ થતું નથી. ખાડાઓથી ભરેલા રસ્તે લોકો જાણે કે ચંદ્રની સપાટીએ મુસાફરી કરતા હોય તેવું લાગે છે. યુવાનોને કમરની તકલીફ સહિત વાહનને નુકસાન પહોંચે છે. ગ્રામજનોનો આરોપ છે કે કામગીરી કેવળ કાગળ પર થાય છે. હવે લોકોએ રસ્તા સુધારવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મુખ્ય રજૂઆત છે કે પાદેડીથી સિમલિયા સુધીનો અમારો જે મુખ્ય માર્ગ છે કે જે આ વિસ્તારના ઓછામાં ઓછા દસ થી પંદર ગામડાઓને જોડી છે અને અહીંની ઓછામાં ઓછી દસ હજારની અમારી વસ્તી છે, જે આ મુખ્ય માર્ગ મલેકપુર સાથે, લુણાવાડા સાથે અને રાજ્યના તમામ વિસ્તાર સાથે આ ગામના લોકોને, ગ્રામીણ લોકોને જોડે છે. અમારી મેઇન રજૂઆત એ જ છે સરકારને કે છેલ્લા દસ થી પંદર વર્ષથી આ રોડનું નવીનીકરણ કરવામાં નથી આવ્યું. નવીનીકરણ કરવામાં ના આવે તો કંઈ વાંધો નથી, પરંતુ આ રોડનું વ્યવસ્થિત પેચવર્ક પણ કરવામાં આવતું નથી. અને અમે આના માટે વારંવાર સ્વાગતમાં અરજીઓ કરી છે, વહીવટી તંત્રમાં અરજી કરી છે, રાજકીય નેતાઓને અમે હાથ જોડ્યા છે, અહીંના સ્થાનિક નેતાઓને અમે, પણ સ્થાનિક નેતાઓની નિષ્કાળજી અને વહીવટી તંત્રનું ઓરમાયું વર્તન, એના કારણે જ અમારો આ રોડ ફરી બનતો નથી. એના માટે અમારી સરકારને, સરકાર જ્યારે રોડ સેફટીના અને નેશનલ હાઈવે પર જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટીને દંડ ફટકારવા જેવી જો ગંભીર ગુના ગણતી હોય અને જો કોઈ માણસનું રોડ એક્સિડન્ટમાં મૃત્યુ થતું હોય તો એને માનવવધનો ગુનો દાખલ થતો હોય, તો ગ્રામીણ રસ્તાઓ પ્રત્યે આવું અરમાયું વર્તન સરકાર કેમ કરી રહી છે?
કે જે અમારા પાદેડીથી કરી રામપુર, સેમારાના મુવાડા, મોટા વડદલા, નાના વડદલા, સડા, ઘંટિયાળા, હાડાના મુવાડા અને સિમલિયા સુધી છ સાત ગામને લગભગ દસ હજાર ઉપરની વસ્તી છે અને અમારો આ મુખ્ય રસ્તો છે. છેલ્લા અમે ત્રણ વર્ષથી ચાર વર્ષથી આ ખાડાઓમાંથી એટલા બધા પસાર થઈને કંટાળી ગયા છે કે અમારી અત્યારે કમરો લગભગ ખલાસ થઈ જવા આવી છે. અમારે રોજ ઘરે જઈને કાં તો દુખાવાની ગોળી લેવી પડે છે. અમારું કોઈ કદાચ દર્દી બીમાર થઈ ગયું હોય અને જો એને ઇમરજન્સી હોસ્પિટલ પહોંચાડવાનું થાય તો એ કદાચ એની બીમારીના કારણે ના મરી જાય, પણ આ ખાડાઓના પછડાટના કારણે કદાચ મરી જાય એવી અમને શંકા છે. કારણ કે અમારા લગભગ દર્દીઓ હોસ્પિટલ સુધી પહોંચતા નથી. અને અમારો શું વાંક? અમે કદાચ સિટીથી થોડા દસ કિલોમીટર વીસ કિલોમીટર દૂર છીએ તો શું કહે અમે ભારતના નાગરિક નથી?
વહીવટને અમારી નમ્ર વિનંતી છે કે છેલ્લા ઘણા ઘણા મતલબ સાત આઠ વર્ષથી તો મને ખ્યાલ છે કે એટલો બધો ખરાબ રોડ છે, પાદેડીથી સિમલિયા આઠ થી દસ ગામને જોડતો છે. મલેકપુર જવું હોય, દીવડા જવું હોય, કડાણા, સંતરામપુર એવું રાજસ્થાન બી અમારે આ જ રોડનો ઉપયોગ થઈ શકે છે, લુણાવાડા માટે બી. પણ આ લોકો આંખ આડા કાન કરે છે. અમારા લોકો કોઈ પણ કઈ કોઈ દલીલ સાંભળવા તૈયાર નથી. અમે સરપંચથી લેવલ લેવલથી માંડીને ઉપર લેવલ સુધી રજૂઆતો કરી ચૂક્યા છે. આ હમણાં જ ભાઈએ કીધું એ પ્રમાણે લેખિતમાં બી એમની પાસે પુરાવા પણ છે, છતાં આ લોકો કોઈ આંખ આડા કાન કરે છે. જો આ રસ્તો નહીં થાય તો લગભગ લગભગ હું કહું છું આ ચોમાસામાં તો અમે આ ગામ છોડીને બીજા ગામ નહીં જઈ શકીએ.
આ રસ્તામાં છેલ્લે ચાર પંચાયતો આવેલી છે, ચાર પંચાયતો આવેલી છે. નોર્મલી પચીસ ત્રીસ ગામડાઓ આ રસ્તાને જોડતા બી છે અને વચ્ચેથી બી ફાટો પડે છે. આ હિન્દોલિયા મલેકપુર જવા માટેનો, તો બી હજુ સુધી કોઈ કામ થયું નથી. છેલ્લા અમે આઠ આઠ વર્ષથી પરેશાન છીએ આ રસ્તા માટે અને આનું કોઈ સમારકામ કરવામાં આવ્યું જ નથી અને કરવામાં આવે તો એ બી થાકા ઠેકડા કરવામાં આવે છે. અવારનવાર એસટી બસને, પ્રાઇવેટ વાસણ વાહનોને નાના મોટા અકસ્માતો બી થયેલા છે આ રસ્તાના લીધે. હજુ સુધી કોઈ કાન ઊંચા કરવામાં આવ્યા જ નથી.